નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આપણે વાત કરીશું રોજગાર ભરતી મેળા વિશેની, જે રોજગાર કચેરી દ્વારા આયોજિત કરવામાં આવેલો છે. મિત્રો, આ રોજગાર કચેરી છે એ ભરતી મેળા છે એ દર વખતે કરતી હોય છે મિત્રો, અને આ વખતે ખાસ બહેનો માટે એટલે મહિલાઓ માટે આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. હવે માત્ર ને માત્ર બહેનો જ ભરતી મેળામાં ભાગ લઈ શકશે, એ બાબતને ખાસ ધ્યાને રાખીશું આપણે. જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ જુનાગઢ દ્વારા આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. નારી વંદન ઉત્સવની ઉજવણી અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી નિમિત્તે આ ભરતી મેળો છે એ આયોજિત કરાયેલો છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સશક્ત ભારત, સક્ષમ મહિલા, એટલે કે સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે મહિલાઓ છે એ સક્ષમ બને, સશક્ત બને, 5 રૂપિયા કમાતી થાય, પોતાના પગભર થાય અને છે એ પોતાનું જીવન ધોરણ છે એ સરસ રીતે સારું જીવી શકે. વાત કરીશું શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ, રોજગાર અને તાલીમ નિયામકશ્રીની કચેરી હેઠળ જિલ્લા રોજગાર વિનિમય કચેરી તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી જુનાગઢના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવની ઉજવણી અર્થે મહિલા સ્વાવલંબન દિન નિમિત્તે મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, ખાસ હું આપ સૌને અનુરોધ કરીશ કે મારી વહાલી બહેનો, 4 તારીખે ભરતી મેળો આયોજિત છે, તેમાં આપ સૌ જજો. ભલે આપણે છે એ નોકરી કરીએ ન કરીએ એ બે નંબરની વસ્તુ છે, પણ આવી રીતે જ્યારે ભરતી મેળાનું આયોજન થતું અને ખાસ આપણા માટે જ આયોજન થતું હોય તો એક વખત આપણે જવું જોઈએ. ત્યાં અલગ અલગ કંપનીઓ આવે છે જે તમારું ઇન્ટરવ્યૂ લે છે. જો તમે ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થઈ જાઓ છો તો તમને સારા પગારની નોકરી મળી શકે છે. અને અમુક લોકો એવા હોય છે કે ભાઈ, આપણે જુનાગઢ પ્રોપર સિટીમાં જ નોકરી કરવી છે, બીજી જગ્યાએ ક્યાંય જવું નથી, તો પણ તમે છે એ આ તમારા માટે ખૂબ સારી તક છે, ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે, તમે જજો બધા. હું આપ સૌને ખાસ અનુરોધ કરું છું. વાત કરીએ મિત્રો તો કે બોન્ઝા લક્ષ સલૂન, સલૂનમાં મિત્રો નોકરી છે. તેમાં મહિને છે એ તમને સારા પગારની સાથોસાથ તમને રહેવા જમવાની સુવિધા પણ તેમના તરફથી કરી આપવામાં આવશે. જેમાં વાત કરીએ તો કે beautician, hair dresser, stock floor manager, cashier, counsellor, warden, housekeeping staff. મિત્રો, 50 મહિલાઓ માટે આ જગ્યા ખાલી છે. મિત્રો, 50 બહેનોને રોજગારી મળી શકે છે. હવે એમાં ઉંમરની વાત કરવામાં આવે તો તમારી ઉંમર ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ 27 વર્ષની હોવી જોઈએ. તમે માત્ર 10 પાસ કરેલા છો તો પણ આમાં ભાગ લઈ શકો છો. વધુમાં વધુ જેમણે કોલેજ કરેલું છે તે લોકો તો જઈ શકે છે, પણ જે લોકો માત્ર 10 જ પાસ છે તે લોકો પણ આ ભરતી મેળામાં જઈ શકે છે. મેં અગાઉ જણાવ્યું એ મુજબ તમને રહેવા જમવાની સુવિધા સંસ્થા તરફથી કરી આપવામાં આવશે. પગાર તમને સંસ્થાના નિયમ અનુસાર ચૂકવવામાં આવશે. કઈ જગ્યાએ તમારે નોકરી કરવાની છે? તો કે ભાઈ, અમદાવાદ, મોરબી, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને સુરત, આટલા શહેરોમાં તેમની બ્રાન્ચ આવેલી છે, એટલે આટલા શહેરમાં તમને નોકરી મળી શકે છે. સાથોસાથ વાત કરીએ તો કે Reliance Nippon Life Insurance Company લિમિટેડમાં adviser અને મેનેજરની પોસ્ટ પર જગ્યા ખાલી છે. મિત્રો, મહિને તમે 20,000 રૂપિયા કમાઈ શકો છો અથવા તો તમને કમિશન પણ મળી શકે છે. મિત્રો, મહિને 20,000 રૂપિયા જુનાગઢ જેવા સિટીમાં એટલે ખૂબ સારો પગાર કહી શકાય ને અને બહેનો માટે, જેમાં જે બહેનો માત્ર 12 પાસ કરેલી છે તે લોકો આમાં નોકરી મેળવી શકે છે. ખૂબ સારો પગાર કહી શકાય, 20,000 રૂપિયા. અને 12 પાસ સિવાય જેમણે કોલેજ કરેલી છે, કોલેજમાં BA, BCom, BCA, BBA એની ગ્રેજ્યુએટ થયેલી બહેનો પણ આમાં ભાગ લઈ શકે છે. તમારી ઉંમર છે એ ઓછામાં ઓછી 25 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષ, એટલે કે 25 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ નહીં. નોકરી તમારે જુનાગઢમાં જ કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીશું LIC, Life Insurance of India, ભારતીય જીવન વીમા નિગમ. તેમાં વીમા સખીની પોસ્ટ પર મિત્રો જગ્યા ખાલી છે. મહિને તમને 7,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે, સાથોસાથ સ્ટાઇપન્ડ અને કમિશન પણ તમને મળવા પાત્ર થશે. મિત્રો, જો સ્ટાઇપન્ડ પેટે તમને 7,000 તો કન્ફર્મ તમારી આવક થઈ જ ગઈ. એ વીમા સખીમાં 7,000 તો તમને પગાર મળશે, સાથોસાથ તમે જેટલી પોલિસી વેચશો એ બધું તમને શીખવાડશે, પણ જેટલું તમે કામ કરશો એટલું તમને કમિશન આપવામાં આવશે. નોકરી તમારે જુનાગઢમાં કરવાની છે. તમે 12 પાસ કરેલા હોવા જોઈએ. જે લોકો માત્ર 12 પાસ અને પાર્ટ ટાઈમ નોકરી છે, એવું કંઈ જરૂરી નથી કે તમારે ભાઈ ત્યાં દરરોજ જવું જ જોઈએ, એવું કશું છે નહીં. તમે પાર્ટ ટાઈમ પણ કામ કરી શકો છો. અને હું તો એવું કહીશ કે ભાઈ, જે લોકો ભણે છે, જે સ્ટુડન્ટ છે, તેમના માટે આ ખૂબ સારી તક છે. ભણતરની સાથોસાથ તમે નોકરી પણ કરી શકો છો. વાત કરીશું મિત્રો, વીમા સખીમાં 50 મહિલાઓને લેવાની છે, એટલે ટોટલ 150 જગ્યા ખાલી છે. અને હું આપને અનુરોધ કરીશ કે ભાઈ, 150 બહેનો સુધી તો આ વિડીયો પહોંચાડી જ દેજો, જેથી કરી અને એ 150 બહેનો ઇન્ટરવ્યૂ આપવા જાય અને એ છે એ કમાતી થાય. હવે તે તમને છે એ 7,000 રૂપિયા પગાર પ્લસ સ્ટાઇપન્ડ મળશે અને કમિશન પેટે આ 7,000 છે. કમિશન છે એ તમે જેટલું કામ કરશો એના આધારે તમને ચૂકવવામાં આવશે. જુનાગઢમાં જ તમારે નોકરી કરવાની છે. ભરતી મેળાનું એડ્રેસ કે ભાઈ કઈ જગ્યાએ તમારે ઇન્ટરવ્યૂ આપવા માટે જવાનું છે, તો કે ભાઈ સરદાર પટેલ સભાખંડ, એગ્રીકલ્ચર યુનિવર્સિટી કેમ્પસ, જુનાગઢ. હજુ એક વખત એડ્રેસ બોલી જાઉં છું: સરદાર પટેલ સભાખંડ, એગ્રીકલ્ચર યુનિવર્સિટી કેમ્પસ, જુનાગઢ. ભરતી મેળાની તારીખ છે 4/8/2025, સોમવાર, એટલે ભાઈ કાલે ભરતી મેળો છે. જે લોકોએ હજુ સુધી ડોક્યુમેન્ટ્સ તૈયાર નથી કર્યા એ ફટાફટથી ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી લેશો. જેમને રિઝ્યુમ બનાવવાનું બાકી છે એ પણ રિઝ્યુમ બનાવી લેશો. સમય સવારે 10:30 કલાકે છે.
મિત્રો, જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ દેવા જવા માટે જાઓ છો ત્યારે તમારી આખી ફાઇલ સાથે લઈને જજો, ડોક્યુમેન્ટ્સ બધા સાથે લઈને જજો, એક એક છે ઝેરોક્સ કરાવી લેજો, એને સ્વપ્રમાણિત કરી લેજો. હજી સુધી કોઈએ રિઝ્યુમ નથી બનાવ્યું તો રિઝ્યુમ બનાવી લેજો. તમારે ડોક્યુમેન્ટ્સના અંદર 10મા ધોરણનું રિઝલ્ટ, 12મા ધોરણનું રિઝલ્ટ, તમારું કોલેજ કરેલું છે તો કોલેજના બધા છેલ્લા સેમેસ્ટરની રિઝલ્ટ, તમારું ડિગ્રી સર્ટિફિકેટ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારું આઈડી પ્રૂફ, તમે ક્યાંય નોકરી કરેલી છે. જુઓ, આમાં ક્યાંય અનુભવ માંગેલો નથી, પણ તમારા પાસે જો ક્યાંય નોકરીનો અનુભવ છે તો વેલ એન્ડ ગુડ, તમે તે સાથે લઈ જઈ શકો છો. કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના છે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરી અને જ્યારે પણ આપણે નોકરીને લગતો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌપ્રથમ તમને તેની માહિતી મળી શકે. નીચે આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું, જે લોકો ચેનલમાં જોડાવા માંગે છે તેમાંથી જોડાઈ શકે છે. ધન્યવાદ મિત્રો.